જય શ્રી કૃષ્ણ મિત્રો, કાલથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે, તો આજે આપણે શ્રાવણ મહિના નિમિત્તે એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી એવો નવી જ રીતનો ફરાળી ચેવડો બનાવીશું, જેને તમે સ્ટોર કરીને આખો મહિનો રાખી પણ શકશો. તો એકદમ નવી રીતે ફરાળી ચેવડો બનાવવા માટે અહીં મેં એક વાટકી સાબુદાણા અને અડધી વાટકી સામો લઈ લીધો છે, જે બંનેને મેં તવા ઉપર હલકા તપાવીને ઠંડા કરીને પછી લીધેલા છે. તો આ બંનેને આપણે મિક્સર જારમાં નાખીને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો એકદમ સરસ આનો પાવડર થઈ ગયો છે. સાધારણ તપાવીને પછી ઠંડા કરીને આવી રીતના ભૂકો કરવાથી એકદમ સરસ આનો ભૂકો થઈ જશે. તો આને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે એક તીખું લીલું મરચું નાખી દઈશું. તીખાશ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો અને તમારે મરચું સાવ ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તેની સાથે એક નાનો આદુનો ટુકડો અને 1 ચમચી જેટલું જીરું નાખીને આ બધાને પણ ગ્રાઇન્ડ કરી લઈએ. અને હવે એક કડાઈની અંદર 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેની અંદર આ ક્રશ કરેલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આને સાધારણ સાંતળી લઈશું. સાધારણ સંતળાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આની અંદર આપણે પાણી એડ કરીશું. તો અત્યારે આપણે 2 વાટકી જેટલું પાણી લઈ રહ્યા છીએ, કેમ કે આપણે જે સાબુદાણા અને સામો ગ્રાઇન્ડ કરીને રાખ્યું છે તે પણ 2 વાટકી જેટલું થાય છે, એટલે જેટલો આપણે પાવડર લેતા હોય એટલું જ પાણી લેવાનું છે. તો 2 વાટકી પાણી નાખી અને આની અંદર આપણે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરી દઈશું. અને હવે જે સાબુદાણા અને સામો ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા તે થોડું થોડું આની અંદર નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું, એટલે આની અંદર ગાંઠા ન પડી જાય. અને ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો જ રાખવાની છે. આને બરાબર મિક્સ કરતા જઈશું એટલે પાણીને સોક કરીને એકદમ સરસ લોટ જેવું આ થઈ જશે. ગેસની ફ્લેમ સાવ સ્લો જ રાખવાની છે અને બધું જ પાણી શોષાઈ જાય અને એકદમ કઠણ થઈ જાય ત્યાં સુધી આપણે આને કન્ટિન્યુઅસ આવી રીતના હલાવતા રહીશું. આને વાર નહીં લાગે, 1 મિનિટમાં જ આ થઈ જાય છે. તો જો એકદમ સરસ કડાઈને છોડવા લાગ્યું છે, આટલું સરસ લોટ જેવું થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી અને આને ઢાંકીને ઠંડુ થવા માટે રાખી દઈશું. અને ત્યાં સુધી આપણે એક સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ. વાટકીમાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર લઈ લઈશું. જો તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચીથી પણ થોડુંક ઓછું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. કેમ કે આપણે સંચળ લીધું છે, સંચળ પણ ખારાશ પડતું હોય છે અને આપણે સાબુદાણાનો જો લોટ બાંધ્યો તેની અંદર પણ આપણે મીઠું નાખ્યું હતું, એટલે મીઠું ખૂબ જ ઓછું નાખવાનું. સાથે 1 ચમચી જેટલો વરિયાળીનો પાવડર નાખી દઈશું. વરિયાળીના પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે તે જરૂરથી એડ કરવાનો. અને આમચૂર પાવડરની ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું અને આ બધાને મિક્સ કરી લઈએ. તો એકદમ ચટપટો અને ટેસ્ટી આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આને સાઈડમાં રાખી અને એક પેન લઈ લઈશું. તેની અંદર 2 ચમચી જેટલું ઘી લઈ લઈએ.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. અને હવે અહીં મેં બદામની ફ્લેક્સ, કાજુના ટુકડા, સાથે જ સનફ્લાવર સીડ્સ અથવા તો જેને સૂરજમુખીના બી કહે છે તે, પમ્પકિન સીડ્સ એટલે કે કોળુના બીજ અને થોડીક કિશમિશ લઈ લીધી છે. બધું જ આશરે મેં અડધીથી પોણી વાટકી જેટલું લીધેલું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. તો સૌથી પહેલાં આપણે બદામને સાધારણ ઘીમાં સાંતળી લઈશું, કેમ કે બદામને સાંતળાતા સહેજ વાર લાગતી હોય છે. અને ત્યારબાદ બાકીના બધા જ આ નટ્સ અને સીડ્સ છે તે નાખી દઈએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને પણ આપણે ઘીમાં સાંતળી લઈશું. ઘીમાં સાંતળેલું હોવાથી આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને આમાં તમે જો કંઈ વધારે ઓછું કરવા ઈચ્છતા હો તો કરી શકો છો, પણ આનો નટી ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે જરૂરથી એડ કરજો. તો જો થોડીક જ વારમાં બધું શેકાઈ ગયું છે, આપણી કિશમિશ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને એક પ્લેટમાં કાઢી લઈએ. તો અહીં મેં આને પ્લેટમાં લઈ લીધું છે અને ઉપરથી આપણે જે મસાલો બનાવીને તૈયાર રાખ્યો હતો તે 1 ચમચી જેટલો છાંટી દઈશું. ગરમ ગરમ હોવાથી અને ઘીથી કોટ કરેલું હોવાથી આ મસાલો સરસ ચોંટી જશે, જેના કારણે ચેવડામાં નટ્સનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે, તો હવે આને સાઈડમાં રાખી દઈએ અને એ જ પેન લઈ લઈશું પાછું. જો હજી 1 ચમચી જેટલું ઘી બચી ગયું છે, તો હવે એની અંદર આપણે 1 વાટકી જેટલા મખાનાને ઘીમાં સાંતળી લઈશું, એટલે સરસ ક્રિસ્પી થઈ જશે. તમારે મખાના ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. મખાના પણ સરસ ઘીમાં શેકાઈ ગયા છે, તો આની ઉપર પણ આપણે મસાલો છાંટી દઈએ. ગેસની ફ્લેમ હવે મેં બંધ કરી દીધી છે અને મસાલો છાંટીને આને બરાબર મિક્સ કરી લઈશું, જેથી મખાનાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આપણા મસાલાવાળા મખાના પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે જે લોટ રાખ્યો હતો કડાઈમાં તે લઈ લઈએ. જો આ સરસ હાથેથી અડી શકાય એટલો ઠંડો થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે બાફેલા બટેટા ઉમેરી દઈશું. અહીં મેં 3 બટેટાને બાફી અને ખમણીને લીધા છે. બટેટાને ખમણીને જ એડ કરવાના, કેમ કે આની આપણે સેવ પાડવાની છે. જો તમે હાથેથી મેશ કરીને બટેટું લેશો તો સેવ પાડવામાં સંચામાં અટકશે, એટલે બટેટાને ખમણીને જ લેવાના. અને હવે હાથને થોડોક તેલવાળો કરીને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે આને કાથરોટમાં લઈ લઈએ, કેમ કે આ કડાઈની અંદર મારે તેલ ગરમ કરવા મૂકવું છે. તો અહીં મેં આને કાથરોટમાં લઈ લીધો છે અને આની અંદર આપણે રાજગરાનો લોટ એડ કરવાનો છે. તો થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો અત્યારે લગભગ મેં 3 ટેબલ સ્પૂન જેટલો લોટ નાખ્યો છે. લોટનું પ્રમાણ તમારા જે મિશ્રણ છે તેમાં મોઇશ્ચર કેટલું છે તેના ઉપર ડિપેન્ડ કરે છે, એટલે હું તમને છેલ્લે કહું કે મેં કેટલો લોટ વાપર્યો હતો. અને આની અંદર રાજગરાનો લોટ જરૂરથી એડ કરવાનો. મેં પહેલી વખત જ્યારે બનાવ્યું ત્યારે રાજગરાનો લોટ એડ નહોતો કર્યો, કેમ કે મને એમ થયું હતું કે સાબુદાણા બટેટાની આપણે ચકરી બનાવીએ જ છીએ તો વાંધો નહીં આવે, પણ સેવ એકદમ છૂટી છૂટી થઈ ગઈ હતી. એ પણ હું તમને આ વિડીયોના એન્ડમાં બતાવીશ. તો જો અહીં મેં લગભગ પોણી વાટકી જેટલો રાજગરાનો લોટ નાખ્યો છે અને એકદમ સરસ આવું લોટ જેવું આનું ટેક્સચર આવી ગયું છે.
તો આને આપણે એક સંચાની અંદર ભરી લઈશું. આપણે સંચામાં એકદમ ઝીણી જે નાયલોન સેવની જાળી હોય છે એ નહીં, એનાથી સહેજ મોટી જે સેવની જાળી આવે છે તે લેવાની છે. ગાંઠિયા અને ઝીણી સેવની વચ્ચેની જે જાળી હોય તે મેં અહીં લીધેલી છે અને આને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. સંચાને પણ મેં ઓઇલથી ગ્રીસ કરી લીધો છે. તો આને બંધ કરી અને આની અંદર આપણે જે તૈયાર કર્યું છે મિશ્રણ તે ભરી દઈએ. તો આપણે આની સેવ પાડવાના છીએ. તો આની અંદર આપણે રાજગરો, સામો અને સાબુદાણાનો ઉપયોગ કર્યો છે, એટલે આ સેવ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે અહીં તેલ ગરમ થવા રાખી દીધું છે. થોડોક લોટ નાખીને ચેક કરી લઈએ. જો ધીમેકથી લોટ ઉપર આવી ગયો એનો મતલબ કે તેલ બરાબર ગરમ છે. તો ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે આ સેવ પાડી લઈશું અને મીડિયમ ફ્લેમ પર જ આને થવા દઈશું. આ જેટલા બબલ્સ થતા દેખાય છે એ બધા જ બંધ થઈ જાય બબલ્સ થતાં, ત્યારબાદ આપણે સેવને ઝારાથી હલાવવાની છે. ત્યાં સુધી આપણે આને હલાવવાની નથી, નહીંતર ભાંગી જશે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો જો થોડીક જ વારમાં બબલ્સ થતાં બંધ થઈ ગયા છે અને સેવ એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે આને પલટાવી લઈએ અને બીજી બાજુ પણ થોડીક વાર માટે થવા દઈશું. આ સેવ એકદમ સરસ ક્રિસ્પી લાગે છે અને લાંબો સમય સુધી આવીને આવી ક્રિસ્પી રહેશે, એટલે તમે આ ચેવડો એક વખત બનાવો તો આખો શ્રાવણ મહિનો આનો ઉપયોગ કરી શકશો. તો જો થોડીક જ વારમાં સેવ બીજી બાજુથી પણ સરસ ચડી ગઈ છે. તો આને આપણે કાઢી લઈએ અને આવી જ રીતના બાકીની બધી સેવ પણ તળી લઈશું. તો આપણે જે લોટ બાંધ્યો હતો તેનાથી સેવના 5 ગૂંચળા બનીને તૈયાર થયા હતા. તો આ બધાને આપણે હાથેથી ભાંગી લઈએ પહેલાં અને ત્યારબાદ આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે મસાલો આની ઉપર છાંટી લઈએ. આ મસાલાના કારણે ચેવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે તમારી ચોઈસ પ્રમાણે મસાલો વધારે ઓછો નાખી શકો છો અને આને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આની અંદર મસાલાવાળા મખાના અને મસાલાવાળા સીડ્સ અને નટ્સ છે તે નાખી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તો આ ચેવડાને આપણે એરટાઇટ ડબ્બાની અંદર ભરીને રાખી દઈશું અને આખા શ્રાવણ મહિનામાં ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે તમે આ ચેવડો ખાઈ શકો છો. પણ આ ચેવડો એટલો ટેસ્ટી લાગે છે કે અઠવાડિયાની અંદર જ પૂરો થઈ જશે અને તમારે ફરીવાર બનાવવો પડશે. તો તમે પણ એક વખત મારી રીતે આ ફરાળી ચેવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં તમને કહ્યું હતું કે મેં રાજગરાનો લોટ નાખ્યા વગર સેવ પાડી હતી, તો સેવ કેવી પડી હતી તે હું તમને બતાવી દઉં. સેવ એકદમ સરસ ક્રિસ્પી થઈ હતી, પણ જે આખું સેવનું ગૂંચળું થવું જોઈએ તે નહોતું થયું. આવી રીતના બધી છૂટી છૂટી થઈ ગઈ હતી. જોકે મેં આને બરાબર તળી લીધી હતી ક્રિસ્પી થઈ ત્યાં સુધી, પણ હું તમને બતાવું કે આવી રીતની ભેગી ભેગી સેવ થઈ હતી. જોકે આ પણ ખવાઈ જ ગઈ હતી, એટલી ટેસ્ટી લાગતી હતી કે બધા ખાઈ ગયા હતા. તો તમે પણ એક વખત મારી રીતે આ ફરાળી ચેવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.